નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેશોદના શરદ ચોકમાં આવેલ ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજ ખાતે કેશોદ તાલુકાના રાજપૂત સમાજ દ્વારા વિદ્યાર્થીઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ડાયસ પર વિરાજમાન મહેમાનો ડીસીએફ રાજદીપસિંહ ઝાલા, ન્યુરોસર્જન વોકહાર્ટ ડોક્ટર જીગરસિંહ જાડેજા, એઆરડીઓ ઇન્સ્પેક્ટર યુવરાજસિંહ વાઘેલા, પીએસઆઈ વેરાવળ રામદેવસિંહ રાયજાદા તથા કેશોદ સર્વ સમાજના પ્રમુખ હરદેવસિંહ રાયજાદા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહેમાનોનું શાબ્દિક સ્વાગત નરેન્દ્રસિંહ રાયજાદા દ્વારા કરવામાં આવેલું હતું. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છથી કરવામાં આવેલું હતું. કેશોદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ સિદ્ધરાજસિંહ રાયજાદાના જણાવ્યા મુજબ, છેલ્લા સાત વર્ષથી કેશોદ અને કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. આજ રોજ યોજાયેલા સન્માન સમારંભમાં ધોરણ એકથી કોલેજ સુધીના એકથી ત્રણ રેન્ક સુધીના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા રાજપૂત યુવા સંઘના ઉપપ્રમુખ બળદેવસિંહ ગોહિલ તથા મહામંત્રી કૃપાલસિંહ રાયજાદા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમનો સંચાલન તેમજ અનાઉન્સમેન્ટ મહાવીરસિંહ ચાવડા દ્વારા કરવામાં આવેલો હતો.
સ્ટાર્ટ.
જય માતાજી. કૃપાલસિંહ રાયજાદા, કેશોદ. આજરોજ સત્યાવીસમો ઇનામ વિદ્યાર્થી કાર્યક્રમ યોજાયો હતો કેશોદ તાલુકા રાજપૂત યુવા સંઘની અંદર, જેમાંથી આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેલા. બહોળી સંખ્યામાંથી કેશોદ તાલુકાના આજુબાજુના વિદ્યાર્થીઓ, માતાઓ, બહેનો, વડીલો બધા ઉપસ્થિત રહેલા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો આપેલા છે, જેમાં દાતાઓ શ્રીઓ, પછી આવેલા મહેમાનો અને કેશોદ તાલુકાની તમામ ટીમ તથા આજુબાજુના તમામ કારોબારી સભ્યોએ ખૂબ સારી એવી મહેનત ઉઠાવી અને આ કાર્યક્રમની સફળતામાં સફળતા બનાવેલ છે. એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય માતા.